રામલલ્લાના દર્શન કરવા જનારા રામ ભક્તો માટે મહત્વના સમાચાર. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે હવે દર્શનના સમયમાં કર્યો મોટો ફેરફાર. શુક્રવારથી મંદિરના દરવાજા બપોરે 1 કલાક માટે બંધ રાખવામાં આવ્યા છે. રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે આ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે રામલલા શુક્રવારથી બપોરે 1 કલાક આરામ કરશે. વાસ્તવમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી મંદિરમાં આવતા ભક્તોની ભારે ભીડ હોય છે. આને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટે દર્શનનો સમય સવારે 6 વાગ્યાથી વધારીને 10 વાગ્યા સુધીનો કર્યો છે. રામલલા 5 વર્ષના બાળકના રૂપમાં છે, તેથી બાળદેવને થોડો આરામ આપવા ટ્રસ્ટે નિર્ણય કર્યો છે કે બપોરે 1 કલાક માટે મંદિરના દરવાજા બંધ રાખવામાં આવશે. તેમણે કહ્યું કે મંદિર બપોરે 12:30થી 1:30 વાગ્યા સુધી બંધ રહેશે. અભિષેક સમારોહ પહેલાં રામલલ્લાના દર્શનનો સમય સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધીનો હતો, જેમાં 1:30થી 3:30 વાગ્યા સુધી 2 કલાકના દર્શન બંધ હતા. તમને જણાવી દઈએ કે હવે રામલલ્લા આરતીમાં ભાગ લેવા માટે ઓનલાઈન પાસની સુવિધા પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.